રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ તારીખ ચૌદ નવેમ્બરથી વીસ નવેમ્બરની ઉજવણીના ભાગરૂપે આજ રોજ મો ન અમીન સાર્વજનિક પુસ્તકાલય તથા મો ન અમીન બાળ મહિલા પુસ્તકાલય દ્વારા સપ્તાહ ઉજવણીના આયોજનમાં પુસ્તકાલય ખાતે પુસ્તક પ્રદર્શન, રમતો, રંગપુરવણી, વાર્તા સ્પર્ધા, ગ્રંથાલય અભિપ્રાય તથા સંગીતનું આયોજન કરવામાં આવેલ છે. સપ્તાહના પ્રથમ દિવસે ગુજરાત પુસ્તકાલય સહકારી સંઘ મંડળ લિમિટેડ, વડોદરાના પ્રમુખ શ્રી ઠાકુરભાઈ પી પટેલના હસ્તે પુસ્તક પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઠાકુરભાઈએ જણાવ્યું હતું કે પુસ્તક વાંચનને પ્રોત્સાહન મળે તે માટે સર સયાજી રાવના કાળથી વડોદરામાં ઘણા પુસ્તકાલય બનાવવામાં આવ્યા હતા. વડોદરાના નાગરિકોને વાંચન પ્રવૃત્તિ વધારવા માટે આ એક પ્રયાસ છે.
આજરોજ તારીખ ચૌદ નવેમ્બરથી વીસ નવેમ્બર દરમિયાન સમગ્ર દેશની અંદર આ ઉજવણી થઈ રહી છે અને એના ભાગરૂપે વડોદરા ખાતે સંસ્થા વસાહત રાવપુરા ખાતે મોતીભાઈ અમીન જેના સ્થાપક હતા અને સમગ્ર દેશની અંદર જે એસ કે રંગનાથ જેમને આનો પાયો નાખ્યો છે અને આવી સંસ્થાઓ સમગ્ર દેશની અંદર ઝળહળતી થઈ છે અને આ દરમિયાન અઠવાડિયું આ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. એ ઉજવણીમાં જે ભાગરૂપે આજે ગામની શહેરની મધ્યની અંદર આવેલું સંસ્થા વસાહત રાવપુરા, મોતીભાઈ અમીન જે આ સંસ્થાના પણ સ્થાપક છે અને એની અંદર જે વાચકો આજે અહીંયા પધારે છે એ સૌ વાચકોને પણ સંસ્થા વતી અમે હું આભાર માનું છું અને આ ઉત્તરોત્તર સંસ્થા પ્રગતિ કરે અને વાચકોની સંખ્યા વધે એવી અમારી અપેક્ષા છે. અને આવનારા દિવસોની અંદર આ સંસ્થા જે અત્યારે પ્રગતિ કરી રહી છે અને એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છા સહ વિરમું છું.